નૈસર્ગિક રેડિયો એક્ટિવિટી. રોન્જન નામના વૈજ્ઞાનિકે એક્સરેઝની શોધ કરી. ત્યારબાદ એક્સરેઝની ઉત્પત્તિની ઘટનાનો સંબંધ જાણવા માટે બેક્વેરલ નામના વૈજ્ઞાનિકે શોધ્યું કે યુરેનિયમ માંથી અમુક વિશિષ્ટ ગુણધર્મ ધરાવતું નૈસર્ગિક રીતે ઉત્સર્જન એક વિકિરણનું થાય છે અને આ ઘટનાને નૈસર્ગિક રેડિયો એક્ટિવિટી કહેવામાં આવે છે. બેકવેરલે જોયું કે યુરેનિયમમાંથી વિશેષ ગુણધર્મ ધરાવતા વિકિરણનું ઉત્સર્જન થાય છે અને આ ઘટનાને નૈસર્ગિક ઉત્સર્જન કહેવામાં આવે છે અને આ કિરણોને, આ જે ઘટના છે એને નૈસર્ગિક રેડિયો એક્ટિવિટી તરીકે ઓળખવામાં આવે છે. આ કિરણોને પહેલા બેકવેરલ કિરણો કહેવામાં આવતા હતા. ત્યારબાદ મેડમ ક્યુરી અને તેમના પતિ પિયરી ક્યુરીએ પીચ બ્લેન્ડ નામનું એક તત્વ છે, એનું જે યુરેનિયમનું ખનિજ છે, પીચ બ્લેન્ડ એ યુરેનિયમનું ખનિજ છે, એ બે નવા તત્વો છૂટા પાડ્યા, જેને પોલોનિયમ અને રેડિયમ તરીકે ઓળખવામાં આવે છે. અને આ તત્વ પણ નૈસર્ગિક રેડિયો એક્ટિવિટી એટલે કે એ પણ વિકિરણનું ઉત્સર્જન કરતા હતા, એટલે કે નૈસર્ગિક એક્ટિવિટી ધરાવતા હતા. અને આ તત્વની જે એક્ટિવિટી હતી એ યુરેનિયમ કરતા અનેક ગણી હતી. ત્યારબાદ કેટલાક વૈજ્ઞાનિકોએ જણાવ્યું કે થોરિયમ, એક્ટિનિયમ જેવા કેટલાક બીજા ભારે તત્વ પણ રેડિયો એક્ટિવિટીનો ગુણધર્મ ધરાવે છે અને આ જે કિરણો છે તેમને રેડિયો એક્ટિવ વિકિરણો કહેવામાં આવે છે. આ રેડિયો એક્ટિવ વિકિરણો માટે કેટલીક બાબતો અગત્યની હતી. આ રેડિયો એક્ટિવ વિકિરણોનું જે ઉત્સર્જન છે તે આપમેળે થતું હતું અને તે સતત, તત્કાલીન તેમજ સતત હતું, એટલે કે એ વિકિરણનું ઉત્સર્જન બંધ થતું નહોતું. તેના પર બાહ્ય પરિબળો જેવા કે તાપમાન, દબાણ, વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્ર જે છે એની હાજરીની કોઈ અસર થતી નહોતી. આવા પરિબળો દ્વારા રેડિયો એક્ટિવ વિકિરણના ઉત્સર્જનને અટકાવી શકાતું નહોતું અને તેનો ઉત્સર્જનનો દર પણ બદલાતો નહોતો. એ સિવાય રેડિયો એક્ટિવ તત્વ બીજા કોઈ તત્વ સાથે જો રાસાયણિક પ્રક્રિયા કરે તો પણ તેના વિકિરણનું ઉત્સર્જન જે છે તેના દરમાં કોઈ ફેરફાર થતો નહોતો. આ બંને મુદ્દાઓ છે એ દર્શાવે છે કે આ પ્રક્રિયા જે છે તે ન્યુક્લિયરમાં થાય છે, એટલે કે ન્યુક્લિયર પ્રક્રિયા છે. જો રાસાયણિક પ્રક્રિયા કરશે તો ઇલેક્ટ્રોનનો ફેરફાર થશે, પણ એના વિકિરણનો ઉત્સર્જનનો દર જ બદલાતો નથી, આથી તે ન્યુક્લિયરની પ્રક્રિયા છે. અને પહેલેથી જ ભારે તત્વો જે છે એ આ વિકિરણનું ઉત્સર્જન કરતા હતા, એટલે કે આ ભારે તત્વો જે છે એ પહેલેથી જ અસ્થાયી હતા અને તે પોતાનું સ્થાયીપણું પ્રાપ્ત કરવા માટે આ રેડિયો એક્ટિવ વિકિરણનું ઉત્સર્જન કરે છે.